ભગવાન વિષ્ણુજીએ, લક્ષ્મીજીએ કૈલાસમાં ભગવાન શિવ અને સતીનું સુંદર સ્વાગત કર્યું છે. દેવતાઓએ પરિક્રમા કરી છે અને મુહુર મુહુર દેવતાઓએ ખૂબ વિવાહની પ્રશંસા કરી છે. કેટલું સુંદર આપણા પુરાણોમાં કહ્યું છે. સતી જે રીતે સાંભળે એ રીતે દેવતાઓએ ખૂબ મોટા મોટા શબ્દોથી પ્રશંસા કરવા લાગે છે. મહાદેવજી ક્યાં શબ્દોમાં વર્ણન કરીએ? વિવાહમાં ખૂબ આનંદ નહીં, પરમ આનંદ થયો. કથા ઉપરથી શીખવાનું છે. કોઈના નાના મોટાના પ્રસંગોમાં જાય તો પ્રસંગોની પ્રશંસા કરીએ. હે, પ્રસંગમાંથી કમી નહીં કાઢીએ, તેની ભૂલ નહીં કાઢીએ આપણે. દેવતાઓ પ્રશંસા કરતા કરતા મુહુર મુહુર એટલે એકબીજા મળી મળીને કહે, બહુ મજા આવી, કેમ વિવાહમાં લગ્નમાં ખૂબ આનંદ કહેવાય. ક્યાં ભોજન, ક્યાં વ્યંજન, ક્યાં વ્યવસ્થા. અને કોઈ નાના માણસના પ્રસંગોમાં જાય નહીં તો થોડી ઘણી અસુવિધા હોય તો બોલવું નહીં જોઈએ. હે, કોઈના પ્રસંગોમાં જાય તેના પ્રસંગોનો ઉજળા કરવા માટે જાય છે, કોઈના પ્રસંગોની નિંદા કરવા નથી જતા આપણે કોઈના પ્રસંગોની અંદર. દેવતાઓ પાસેથી શીખવાનું આ બધું છે. કોઈના પ્રસંગોને વખાણીએ, વખોડીએ નહીં. દેવતાઓ મુહુર મુહુર પ્રશંસા કરતા કરતા કૈલાસ પહાડને, કૈલાસ ધામને છોડી અને જતા રહે છે. શિવ અને સતીનો સુંદર વિચરણ વિહાર છે. વિહાર કરતા શિવ અને સતી કુંભજ ઋષિના દ્વારે આવે છે અને કુંભજ ઋષિ સુંદર સ્વાગત કરે છે અગસ્ત્ય ઋષિ. અને ક્યારેય તમે મહાકાલ જાઓ, ઉજ્જૈન નગરી, શિવપ્રિયા શિવપ્રણના તટ પર અવંતી નગરી, જેના આનંદનો કોઈ અંત નથી, અવંતી, જ્યાં ચોર્યાસી મહાદેવમાં પહેલું મહાદેવ અગસ્ત્ય મહાદેવ છે. અમારા મનોજપુરીજી ત્યાંના મહંત શરી છે, પુરીનામા છે. અમે જેમ ગીરી, પુરી, ભારતી, વન, તીર્થ, સાગર, સરસ્વતી, દસનામાની નમો નમઃ. ચોર્યાસી મહાદેવની યાત્રા કરજો. મહાકાલેશ્વર મહાદેવનું જે શિવલિંગ છે મહાકાલ વનની અંદર, લિંગોમાં સેનાપતિ છે મહાકાલેશ્વર. પણ મહાકાલેશ્વર કરતા પણ પ્રાચીન, અતિ પ્રાચીન ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપો ચોર્યાસી મહાદેવ છે. ચોર્યાસી મહાદેવની યાત્રા થાય છે, પણ ભાગ્યે જ કોઈ ગુજરાતી જતો હોય છે, નહીં વાત જતો જ નથી. એમાં પહેલું જે શિવલિંગ છે અગસ્ત્ય મહાત્મા દ્વારા સ્થાપિત શિવલિંગ છે. ભગવાન શંકરજીએ કહ્યું, કુંભજ ઋષિ, સુંદર મધુર મધુર વાણી સત્સંગ, ભગવાન રામની થોડી કથા સંભળાવો મને. રામ કથા મુનિ બર્જ બખાની, સોની મહેશ પરમ સુખમાની. હે, એક વાત યાદ રાખવી, જે માણસને ભગવાનની કથામાં અને ભગવાનના દર્શનમાં, પૂજામાં, અર્ચનમાં, ભગવાનના નામ સ્મરણમાં જેને આનંદ ન મળે એને દુનિયામાં કોઈ જગ્યાએ આનંદ ન મળે. કારણ કે આનંદનું ઠેકાણું જ ભગવાન છે. આનંદનું ઠેકાણું ભજન છે, સ્મરણ છે, જપ, તપ, સાધના, અનુષ્ઠાન, ઉપાસના, દેવ દર્શન, તીર્થ યાત્રા.
થોડું ઘણું ઘર વ્યવહારનું કામ પૂરું થાય એટલે યાત્રા કરવી જોઈએ. ઘરમાં ઘરમાં પૂરું થાય છે. ઘણા માણસો ન બાર જ્યોતિર્લિંગની યાત્રા કરે, ન ચાર ધામની યાત્રા કરે, ન ગોકુલ મથુરાની યાત્રા કરે, ન દ્વારકા સોમનાથની યાત્રા કરે. એક યાત્રા કરે, અંતિમ યાત્રા એ તો કરવી પડે છે, મજબૂરી છે, હને? તેથી અંતિમ યાત્રાને મંગલમય બનાવ્યું હોય તો જ્યારે જ્યારે સમય મળે ત્યારે યાત્રા કરો. ભારત દેશના ચાર ધામની યાત્રા કરી, હિમાલય પહાડના ચાર ધામની યાત્રા કરીએ આપણે. હે? બદ્રી, કેદાર, ગંગોત્રી, યમુનોત્રી, પંચ કેદાર. અને કોઈ મોટી મોટી કોઈ બડાઈ કરતો હોય ને કે અમારા મંદિરો મોટા છે ને અમારા મંદિરો મોટા છે ને અમારા મંદિરો આમ છે, અમારા મંદિરો આમ છે, એને કાન ખોલીને કહી દેજો કે આ દુનિયામાં આ ધરતી પર ઊંચામાં ઊંચું કોઈ મંદિર હોય તો મારા મહાદેવનું મંદિર છે. હમ? પંચકેદારમાં એક કેદાર ભગવાન શંકરજી છે. પંચકેદાર છે. પંચકેદારનો અદ્ભુત મહિમા છે. શંકરજીથી ઉપરી કોઈ મંદિર ન હોય તો કોઈ દેવાલય, કોઈ શિવાલય ન હોઈ શકે. ભગવાન શંકરજીએ કહ્યું કે મને કથા સંભળાવો. કુંભજીએ કથા સંભળાવી છે. ઋષિ પૂછી મને હરિભગતિ સુહાઈ. અંતે કહ્યું, હે કુંભજ ઋષિ, કહત સુનત. અરે કુંભજ ઋષિએ ભગવાન શંકરજીને વિદાય, મુનિસન વિદા માગી ત્રિપુરારી. ભગવાન શિવ અને સતી કુંભજ ઋષિને પ્રણામ કરી યાત્રા કરે છે. રામજીનું દર્શન થાય, સાથે લક્ષ્મણજી છે. રામજી સુંદર લીલા કરી રહ્યા, ત્રેતા યુગ ચાલી રહ્યો છે. ઝાડ ઝાડ પાન પાનને પૂછી રહ્યા છે, સુંદર રુદન કરી રહ્યા છે, દિવ્યતાથી ભરપૂર જેમની લીલા છે. ભગવાન શંકરજીએ દર્શન કર્યું છે. ભગવાન મહાદેવે જય જયકાર કર્યો. સતીના મનમાં સંશય થયો છે કે વિશ્વ આખું જેનો જય જયકાર કરે, વળી એ વિશ્વનાથ કોનો જય જયકાર કરે છે? સતીના મનમાં સંશય થયો. ભગવાન શંકરજી સમજી ગયા છે. સતીના મનમાં સંશય થઈ રહ્યો છે. ભગવાન સ્વયં શિવ કહે છે, સતી, હું જાણું છું આપના મનમાં ભગવાન રામ પ્રત્યે સંશય છે, ભગવાન વિષ્ણુના અંશ છે, એમના રૂપ સ્વરૂપે સુંદર ધરતી પર વિચરણ કરી રહ્યા છે, આ ધરાનું મંગલ કરી રહ્યા છે, જગતને પાવન કરી રહ્યા છે. તમારા સંશયને દૂર કરવા માટે જાઓ, તમે પરીક્ષા કરો, પણ વિવેકનું જતન કરજો. અને સતી ગઈ, સીતાનું રૂપ લીધું છે, રામની સામે ઊભા રહે છે. ભગવાન રામજી, શ્રી રામ અને સતીનો સુંદર સંવાદ છે. શિવ મહાપુરાણ અંતર્ગત બંને સુંદર સંવાદ, એટલા સુંદર સંવાદ. સતીએ કેટલા કેટલા પ્રશ્નો કર્યા છે ભગવાનને. રામજી વિવેકપૂર્ણ સતીને તેના ઉત્તરો આપ્યા છે. તેને આખી પૂરી કથા છે. શિવ મહાપુરાણ ગ્રંથમાં અનંત કથાઓ છે.
અંતે સતી આવે છે. ભગવાન શંકર પૂછે, સતી પરીક્ષા કરી? કછું ના પરીક્ષા લેની ગોસાઈ. ભગવાન શંકર સમજી ગયા છે સત્ય ભગવાન રામનું દર્શન કરીને આવે છે અને સતી જુઠ્ઠું બોલે છે. ભગવાન શંકરજી મન હી મન સતીનો ત્યાગ કર્યો છે. દેવતાઓએ જયજયકાર કર્યો છે. સતી પૂછવા લાગે, શંકર ભગવાન તમારો જયજયકાર શા માટે દેવતાઓ કરે? શંકરજી મૌન રહ્યા છે. કૈલાસ જઈને આપણે બધી વાતો કરશું. શિવ અને સતી કૈલાસ પહોંચે. સતી પૂછે, પહેલા ભગવાન મહાદેવજી ધ્યાનસ્થ બને. સત્યાસી હજાર વર્ષો વીતી જાય. અંતે સતી ક્ષમા માગે છે. ભગવાન શંકરજી નેત્ર ખોલે છે. સતીને કહે, મારી સામે બિરાજો, હું તમને સુંદર પ્રભુની કથા કહું. લગે કહન હરિકથા રસાલા. ભગવાન શંકરજી કથાનો પ્રારંભ કરે છે. સતી કથાનું શ્રવણ કરે છે. તે સમયે તે હિ કાલ પ્રજેશ નગરમાં દક્ષ મહારાજે યજ્ઞ કર્યો છે. યજ્ઞમાં સૌને આમંત્રણ છે, નિમંત્રણ છે, પણ શિવને નિમંત્રણ નથી એટલે સતીને પણ નથી. દેવતાઓ જવા લાગે છે. સતી પ્રશ્નો કરે છે કે ભગવાન મહાદેવજી આ દેવતાઓ ક્યાં જાય છે? શંકરજી કહે, સતી કોણ ક્યાં જાય ને કોણ ક્યાંથી આવે ને કોણ શું કરે છે એમાં જીવન પણ ઓછું પડી જશે, તેથી પ્રભુની કથા સાંભળો. ને આપણા સૌનો આવી જ હાલત છે. કોણ ક્યાં જાય ને કોણ શું કરે છે ને કોણ આમ કરે ને તેમ કરે, દુનિયા આખીની પંચાયત કરવાવાળા માણસો આપણે. આપણે એટલે તમે મંડપમાં બેઠા નહીં, તમે સૌ તો ડાયા માણસો છો. પહેલાં તો કોઈની નિંદા કરવા માટે કોઈના ઘરે જવું પડતું હતું, નિંદા કરવા માટે કોઈના ચોરે જવું પડતું હતું, કોઈના પગથિયે બેસવું પડતું હતું, કોઈની નિંદા કરવા માટે કોઈ માણસને મળવું પડતું હતું. હવે તો લોકો ઓનલાઈન નિંદા કરે છે. એ રસોઈ બનાવતા બનાવતા નિંદા કરતા હોય છે. અરે ભાઈ, નિંદા સમાન કોઈ પાપ નહીં, સત્સંગ સમાન કોઈ પુણ્ય નહીં. જો જીવનને સુંદર બનાવવું હોય અને તમારે રોજ માટે સુંદર રહેવું હોય તો કોઈની ગંદી વાત ન કરવી, કોઈની નિંદા ન કરવી. એટલી પ્રતિજ્ઞા તો કરી, દુનિયા સુધરે કે ન સુધરે, પણ આપણે જેટલા જગા બાપાના સાનિધ્યમાં બેઠા એટલા જો સુધરી જાય તો આપણી દુનિયા તો દિવ્ય બની જાય. બીજાની બનવી હોય તો બને, પણ આપણી દુનિયા તો દિવ્ય બને જ. આજથી આપણે તમાકુ ખાવાનું છોડી દઈએ, માવો ખાવાનું છોડી દઈએ, બીડા ફૂંકવાનું છોડી દઈએ, આપણે નહીં ખાવાનું ખાવાનું છોડી દઈએ, કોઈ વ્યર્થ વાતો છોડી દઈએ, વ્યર્થ વિચારો છોડી દઈએ, તો કેટલો જીવનનો સમય તમને આનંદ કરવા માટે મળે છે. ભગવાન શંકરજીએ સતીને કહ્યું, કથા સાંભળો, નહીં મને કહો ક્યાં જાય. શંકરજી પૂરી પૂરી વાત કરી કે તમારા પિતાએ થોડું સમજવામાં ભૂલ કરી છે, મેં અનાદર નથી કર્યો, તો પણ એવું સમજી બેઠા છે કે શંકરજી મારું અપમાન કર્યું છે. અપમાન કરવું મારો સ્વભાવ જ નથી. અને પૂરા શિવજીના ચરિત્રમાં મહાદેવે કોઈ દિવસ કોઈનું અપમાન નથી કર્યું. મહાદેવે કોઈ દિવસ કોઈના માટે કપરા શબ્દો નથી બોલ્યા. શંકરજી જેવા કોઈ દુનિયામાં દેવ નથી. ગુણાતીત ગુણાધાર ગુણ બીજ એ શિવ છે.
પૂરી દુનિયાની પૂરો વિશ્વ ભેગો થાય તો પણ શંકર ભગવાનમાંથી એક પણ દુર્ગુણ કોઈ શોધી ન શકે એવા શંકર ભગવાન છે. ભગવાન શંકરજી સોના ચાંદી હીરા મોતી શ્વેતાંબર પીતાંબર લીલાંબર પહેરીને શિવજી શ્રેષ્ઠ નથી. શિવજી પોતાના ગુણોથી શ્રેષ્ઠ છે. શિવજી પોતાના સમર્પણ, તપ સાધના, યોગ સાધના આદિ યોગી ભગવાન શિવ, એમથી જ ભગવાન શિવજી દિવ્ય છે. ઉદારતાથી ભગવાન શિવ મહાન છે. કંજૂસ માણસ કોઈ દી મહાન ન બની શકે, ઉદાર માણસ હંમેશા મહાનતાને પ્રાપ્ત કરી શકે છે. શિવજીએ ના કહી સતી નથી જવું, તો પણ સતી જવા માટે તૈયાર થયા. અગણિત ગણોને સતીને રક્ષા માટે પ્રજેશનગરમાં મોકલે છે ભગવાન શંકરજી. અગણિત ગણો અને સતી પ્રજેશનગરમાં પ્રવેશ કરે છે. નગરના માણસો અપમાન કરવા લાગે, નગરના માણસો અનાદર કરવા લાગે, સતીને જોઈને નહીં બોલવા જેવા શબ્દો બોલવા લાગે. નગર એનું એ છે, સતી એની એ છે, રસ્તાઓ તેના તે છે, નગરના માણસો પણ તેના તે છે, પણ વ્યવહાર બદલી ગયો છે. અને યાદ રાખો, સમાજમાં તમને બહુ ફૂલના હાર લોકો પહેરાવા લાગે ને, ત્યારે ફૂલના હાર પહેરાવનારા માણસો જ આપણને હાર અપાવવા માટે સામે ઊભા હોય છે. એ જ નગર હતું. દક્ષપુત્રી સતી જ્યારે તપ કરીને આવે ત્યારે નગરના લોકો પુષ્પની વૃષ્ટિ કરતા હતા. એ સતી છે. અમારા રાજાની પુત્રી તપસ્યા કરીને આવે છે, અમારા નગરનું ગૌરવ છે. સતીનો જય જયકાર. સતી જે માર્ગમાં જતી હતી પુષ્પની વૃષ્ટિઓ થતી હતી. એ જ નગરના લોકો છે આ, એ જ નગરના રોડ છે, એ જ નગરના રસ્તાઓ, એ જ એ જ એ જ દક્ષ મહારાજની નગરી, એ સતી છે. કોઈ બદલ્યું નથી, વ્યવહાર બદલી ગયો છે. અને માણસનો વ્યવહાર ક્યારે આપણા પ્રત્યે બદલે એનું કાંઈ નક્કી નહીં. એટલે દુનિયાની વાહ વાહ સામે બહુ જોવું નહીં, અને કોઈ આપણા માટે ગંદા શબ્દો બોલે તો પણ જોવું નહીં. પણ એક વાત મહામંત્રની જેમ યાદ રાખજો, ક્યારે આપણી નિંદા કોઈ કરે, આપણા માટે ક્યારે ગંદા ગંદા શબ્દો બોલે, તો આપણા માટે ગંદા શબ્દો નથી બોલતો, એ આપણા માટે નિંદા નથી કરતો, એના બાપ દાદાની ઓળખાણ આપે છે કે અમારા બાપ દાદાએ આવા સંસ્કાર અમને આપ્યા છે, બધા જ આવી રીતે બોલવાના સંસ્કારો અમને આપ્યા છે. એના બાપ દાદાની ઓળખાણ તેના ખાનદાનની ઓળખાણ છે. ડાયો માણસ કોઈ દિવસ બીજા માટે નબળું ના બોલે. સતીનો અનાદર થયો છે, તો પણ સતીનો પગ ભારે થયો. પિતાના આંગણે જાય છે. માં વીરણી પોતાની પુત્રીની રાહ જોવે છે, કારણ કે માં છે ને, દીકરી સાસરે ગઈ હોય તો માને દીકરીની બહુ ચિંતા હોય. માને તો દીકરીની ચિંતા હોય, પણ મા કરતા દસ ગણી ચિંતા દીકરીના બાપને હોય છે. અને તમારા ઘરમાં કોઈની દીકરી પુત્ર વધુ બનીને આવ્યું હોય ને, અને એ પુત્ર વધુને જ્યારે દુઃખ આપો છો ને, ત્યારે એ દીકરીનો નિહાપો લાગે કે ન લાગે, પણ એના બાપનો નિહાપો જરૂર લાગે છે. આપણું કુળ ઉજ્જડ થઈ જાય છે. તમારા ઘરમાં પુત્ર વધુ બનીને આવ્યું કોઈની દીકરી, તો તેને ખૂબ સાચવજો, ખૂબ લાગણીને પ્રેમ અને હેત અને માન સન્માનથી રાખજો. કોઈ બાપનું હૃદય છે, કોઈ બાપના હૃદય નો ધબકાર છે.
માં અને દીકરી હેત અને પ્રેમથી એકબીજાના ખંભા પર માથું નાખી અને ખૂબ પ્રેમથી મળે છે. અને માતા વીરની ધીમેકથી કહે છે, બેટા પુત્રી સતી, તને તારા પિતાએ નિમંત્રણ નથી આપ્યું, પણ મને ભરોસો હતો કે દીકરી તું તો જરૂર આવીશ જ. જા બેટા સતી, યજ્ઞનારાયણના દર્શન કર અને જલ્દી પાછી આવ. આપણે મા દીકરી બેઠા બેઠા સુખ અને દુઃખની વાતો કરીએ. અને સાસરે ગયેલી દીકરી ક્યારે પિયરમાં આવે ને તો ભોજાઈઓને ભાભીઓને મારી પ્રાર્થના છે તે મા દીકરીને શાંતિથી બેસવા દેજો ને મીઠી મીઠી વાતો કરવા દેજો, એકબીજાના કોઠા ઠાલવવા દેજો. એમ કહેજો કે નણંદબા તમે આવ્યા છો ને તો રસોઈ હું બનાવીશ, ઘરનું કામ બધું હું કરીશ, બા તમારે જ કાંઈ કામ નથી, મા દીકરી બેસો ને સરસ વાતો કરો. હમ પણ ભાભીને તેમ જ થાય કે આ મારી જ વાતો કરશે બે જણી. નહીં નહીં, એ તો એમના અંતરના હૃદયના ઉદ્ગાર ઠલવતા હોય છે. માં વીરણે કહ્યું કે જા બેટા પુત્રી સતી, જલ્દી આવ, આપણે સુખ દુઃખની વાતો કરીએ. પણ માને ખબર થોડી છે કે સતીની છેલ્લી મુલાકાત સતીની અંતિમ મુલાકાત છે. સતી યજ્ઞનારાયણના દર્શન કરવા જાય છે, જીવનભર પાછા નથી ફરવાના, એ માં વીરણીને ખબર નથી. એમ આપણને પણ ખબર નથી કે આપણા માર્ગ, આપણા જીવન માર્ગમાં જે માણસ મળે છે બીજી વાર મળવાનો નહીં મળવાનો શું ખબર. તેથી જીવન માર્ગમાં જે મળે તેની સાથે સારો વ્યવહાર કરો, મધુર વ્યવહાર કરો, માન સન્માન સાથેનો વ્યવહાર કરો. બાકી મનની મનમાં રહી જાય. ઘરેથી આપણો દીકરો, પતિ કે પિતા કોઈ પણ ઘરથી વિદાય લેતો હોય, પ્રસન્ન મુખમુદ્રાથી વિદાય કરો. ઘરની બહાર પગ મૂકે ને પાછો ઘરે આવવાનું આપણને ખબર નથી. રાત્રે પોતપોતાના ઓરડામાં સુવા જાઓ, દરેક સાથે મના દરેક સાથે સમાધાન કરી લો, ક્ષમા યાચના કરી લો, વાતનું વાવેતર ન કરો. કારણ કે રાત્રે માણસ સૂઈ ગયો, સવારમાં ઊભો થાય ને એ તો મહાદેવની કૃપા હોય તો સવારમાં માણસ ઊભો થઈ શકે છે, બાકી રોજ માટે સૂતો રહે. એવા અનેક સૂતા રહે છે. સવારમાં આંખ ખુલે એટલે ભગવાનને આભાર વ્યક્ત કરો, ભગવાન તે મને નવો દિવસ જીવવા માટે આપ્યો છે અને સુંદર મને દિવસ આપ્યો છે, તો સારા દિવસોમાં સારું કાર્ય કરીશું, સારું કામ કરી, કોઈના માટે સારું બોલીશ, સારું જીવીશ, કોઈને મદદ નહીં કરું પણ કોઈને નડીશ તો નહીં જ ભગવાન, એ હું ખાતરી આપું છું. આને જીવન કહેવાય છે. સતી ગઈ યજ્ઞ નારાયણના દર્શન. શિવજીનું કોઈ સ્થાન નહીં, મહાદેવનું કોઈ સ્થાન નહીં. પિતાજીને કહે છે, પિતાજી આ શું કર્યું તમે? આપને આપને જાણ છે યજ્ઞનું ફળ શિવ આપે છે, જજમાનનું કલ્યાણ મહાદેવ કરનાર છે, હે તમે જાણો છો? પુષ્પદંત મહારાજે બહુ સરસ વાત કરી છે. આમાં જે મહાદેવના ભક્તો તેને ખબર હોય, કરતો સુપ્તો જાગ્રતો સુપ્તો
ક્રતો સુપ્ત જાગ્ર ત્વમસि ફલયોગે ક્રતુમલા ક્વ કર્મ પ્રધ્વસ્તમ ફલતિ પુરુષા રાધન વૃતે.
કરતું ફલતી. સતી કહે છે મહાદેવ ફળ આપનારા છે, જજમાનનું મંગલ કરનારા છે, યજ્ઞમાં શિવ નથી. દક્ષ મહારાજ પોતાના પુત્રનો અનાદર કરે છે. દીકરાનું ક્યારે અપમાન થાય ને તો દીકરો સહન કરી શકે છે, પણ ભૂલથી દીકરીનું અપમાન ન કરવું. દીકરીને બહુ દુઃખ લાગે છે. દીકરીના મા ઉપર જરૂર પ્રેમ હોય, પણ દીકરીનો સ્વભાવ છે મા કરતા વધારે દસ ગણો પ્રેમ દીકરી હંમેશા પિતાને કરતી હોય છે. અને બહુ હૃદયથી વાત કરું છું, સાધુ છું, દરેક મા બાપને મારી હૃદયની એક પ્રાર્થના છે, તમારી દીકરીઓને તમે સાચો પ્રેમ આપતા હશો ને તો તમારી દીકરી ખોટી જગ્યાએ પ્રેમની શોધ કરવાની જાય, કંઈ ભૂલી નહીં પડે દીકરીઓ. તેથી ઘરમાં દીકરીને આદર મળવો જોઈએ, દીકરીને પ્રેમ અને લાગણી મળવી જોઈએ. ખુલ્લા દિલથી દીકરી તમારી સાથે કંઈ વાતો કરી શકવી જોઈએ. નો ડિસ્ટન્સ. શા માટે દૂરી રાખવી જોઈએ? સતીને યાદ આવ્યું દક્ષ મહારાજ જ્યારે સૌનો અનાદર કરશે, શિવનો અનાદર, હવે મારી લીલાનો અંત હવે પૂર્ણ થાય છે મારી લીલા. સતી યોગાગ્નિ પ્રગટ કરે છે અને સતીનો અંતિમ શ્વાસ, સતી મરત હરિસન વરુ માગા, જન્મ જન્મ શિવ પદ અનુરાગા. શંકરજીને યાદ કરતા સતી પોતાના દેહને શાંત કરે છે, હરિની પાસેથી વરદાન માગે છે. ભૃગુ ઋષિએ દક્ષ મહારાજને સમજાવ્યા, દક્ષ મહારાજ મેં તમને કેટલું કહ્યું, આમાં શિવ નથી, તમારો યજ્ઞ પૂર્ણ નહીં થાય, કલ્યાણ જરૂરી છે, સૌનું હિત જરૂરી છે. અને ભગવાન શંકરજીને કૈલાસમાં જાણતી, ભગવાન શંકરે જટા પછાડી નથી. ઘણા લોકો બોલે શંકર શંકરને જટા પછાડવાની શું જરૂર છે? જટામાંથી લટ ખોલે છે, વીરભદ્રને પ્રગટ કર્યા છે, કાલીને પ્રગટ કરે છે. શંકરજી જટા લટમાંથી, ઘણા લોકો કે જટા પછાડી, અરે ભાઈ. અને ભગવાન મહાદેવ આજ્ઞા કરે, જાઓ દક્ષને દંડ કરો, એનો અભિમાન મિથ્યા કરો. હુંકાર કરતા આકાશ માર્ગે વીરભદ્રજી આવે છે, લલકાર કરે છે. હવે ભૃગુ ઋષિ કહે છે, દક્ષ આ શંકરજીનો કોપ છે, તમારી કોઈ રક્ષા નહીં કરી શકે. જોત જોતામાં વીરભદ્ર આવે છે. દક્ષ મહારાજ વીરભદ્રનું યુદ્ધ થાય છે અને યુદ્ધના પરિણામ સ્વરૂપે દક્ષનું ધડથી મસ્તક અલગ થાય, યજ્ઞકુંડમાં બળીને ભસ્મ થાય છે. ભૃગુ ઋષિએ જોયું, એક તરફ સતીનું શબ, દૂસરી તરફ મસ્તક, દક્ષનું ધડ. સૌ જે નિમંત્રણને માન આપીને આવેલા સૌ મહેમાનો, ઋષિમુનિઓ સૌ જતા રહ્યા. ભૃગુ ઋષિ દક્ષ મહારાજનો ગુરુ છે ભૃગુ. આમાં ઘણાનો ગોત્ર પણ ભૃગુ હોય છે, મારું ગોત્ર પણ ભૃગુ ઋષિ છે.
ભૃગુએ ભગવાનને પ્રાર્થના કરી, મહાદેવ, દક્ષ મારો સાધક છે, દક્ષ મારો આશ્રિત છે, દક્ષે ભલે ભૂલ કરી ભગવાન એના વતી હું તમને ક્ષમા માગું છું. જેવી રીતે કાકભૂષણજી માટે ભગવ સદગુરુને પ્રાર્થના કરી મહાકાલેશ્વરને, નમામિ શમશાન નિર્વાણ રૂપમ આપણને પ્રાપ્ત થયું. ભૃગુ ઋષિએ પ્રાર્થના કરી છે અને ભગવાન મહાદેવનું પ્રાગટ્ય થાય. ભૃગુ ભગવાન, મારા દક્ષને જીવિત કરો, જાઓ મસ્તક લઈ આવો. ગજ અજમસ્તક, બકરાનું મસ્તક લાવે છે અને દક્ષ જીવિત બને છે. પશુ મસ્તક દ્વારા દક્ષ ભગવાન શિવની સ્તુતિ કરે છે, ભગવાન મને ક્ષમા કરો. જ્યાં સુધી માણસનું મસ્તક હતો ત્યાં સુધી દક્ષ મહારાજે શિવની સ્તુતિ ન કરી. પશુ મસ્તક થયું ત્યારે શિવની સ્તુતિ કરવા રહ્યા છે. અને શંકરજીનો પહેલો વિરોધ કરનારો કોઈ હોય તો દક્ષ છે. વિષ્ણુની પદ્મનાભ પ્રતિમાનું આવરણ કરવાનું હતું, અનાવરણ મૂર્તિનું કરવાનું હતું. પદ્મનાભ વિષ્ણુના નાભીમાંથી કમલ પ્રગટ થઈ રહ્યું છે એવી એક સુંદર પ્રતિમા પહેલી દક્ષ મહારાજે નિર્માણ કરી. ઋષિઓને મૂર્તિનું આવરણ કરવા માટે નિમંત્રિત કર્યા અને જ્યારે પડદો પટ ખોલવામાં આવે છે, ઋષિમુનિઓ બધા નીચે જોઈ જાય છે. ત્યારે દક્ષ મહારાજ કહે છે, ઋષિમુનિઓ, પદ્મનાભ મારા ઈષ્ટ ભગવાન વિષ્ણુની પ્રતિમા છે. આખા વિશ્વની અંદર કોઈ જગ્યાએ આવી પદ્મનાભ પ્રતિમા નથી. પ્રતિમાનું આવરણ થાય છે ભગવાન વિષ્ણુની મૂર્તિ, અને તમે સૌ કેમ દર્શન નહીં કરતા, નીચે દ્રષ્ટિ કરો છો? ત્યારે ઋષિમુનિઓ મત આપ્યો હતો કે દક્ષ મહારાજ, જ્યાં સુધી વિષ્ણુની સાથે શિવલિંગ ન હોય ત્યાં સુધી પદ્મનાભ પ્રતિમા અધૂરી કહેવાય, જેથી આ દર્શનીય નથી. એ પહેલો વિરોધ કરનાર દક્ષ મહારાજ. અને હવે પશુ મસ્તક દ્વારા દક્ષજી ભગવાન શિવની સ્તુતિ કરે છે, એ મહાદેવ મને ક્ષમા કરો.
નમામિ દેવં વરદં વરેણ્યં નમામિ દેવં ચ સદા સનાતનમ
વરદમ વરેણ્યમ દેવં ચ સદા સનાતનમ
નમામિ દેવાદિ મપીશ્વરં હરં નમામિ શંભો જગદેકવંદો નમામિ વિશ્વેશ્વર વિશ્વરૂપં સનાતનં બ્રહ્મ નિજાત્મરૂપં
મપીશ્વરમ જગદેકવંદો વિશ્વેશ્વર વિશ્વ સનાતનમ બ્રહ્મ નિજાત્મરૂપમ નમામિ સર્વં નિજ
નમામિ સર્વં નિજ ભાવકારણં વરમ વરેણ્યં વરદં નતોસ્મિ વરમ વરેણ્યં વરદં નતોસ્મિ.
ન તો ભગવાન શિવજી કહે, દક્ષ મહારાજ વરદાન માગો. અપરાધ કર્યો છે તો કે વરદાન માગો. જેને આરાધન કર્યું એને તો વરદાન માગવાનું કહે, હવે અપરાધ કર્યો હોય તેને વરદાન માગવાનું કહે છે. વરદાન માગવાનો કોનો અધિકાર? જેને આરાધન કર્યું છે, આને તો અપરાધ કર્યો છે. એ શિવ છે. અને એક વાત યાદ રાખજો હૃદયથી, મહાદેવથી ડરવાની જરૂર નથી. ક્યારેય પણ શિવજીના દરબારમાં કાંઈ પણ આપણાથી ભૂલ થઈ જાય, મારો શંકર દંડ ના આપે. ક્ષમાની મૂર્તિ છે શંકર, ક્ષમાની મૂર્તિ, ક્ષમ ક્ષમાનું ધામ છે. એક ભૂલો નહીં કરવી નહીં જોઈએ, પણ એક ભૂલની હજારો હજારો ભૂલો થઈ જાય, પણ શંકરજી કોઈ દિવસ કોઈને દંડ ના આપે. એ મહાદેવ છે. અને શંકરજીથી ડરાવે લોકો ક્યારેય પણ મહાદેવના દરબારમાં ક્યારેય પણ, અરે અજાણતા મહાદેવની પૂજા કરી પેલા રુદ્ર નામના ભીલે, જે મહાશિવરાત્રના મહાત્માની કથા છે. અરે તામિલી ગ્રંથોમાં તો એવી એવી ભગવાનની કથા છે, કથા સમજવા માટે આપણી બુદ્ધિ અટકી જાય છે. આવી રહસ્ય ભરેલી કથાઓ છે. આ શિવ છે, ક્ષમા નિધાન છે, ક્ષમાનું ધામ છે. અને વીર કોને કહેવાય? શત્રુઓને ક્ષમા આપે, આને વીર કહ્યો છે. ક્ષમાભૂષણમ વીરભૂષણમ ક્ષમા, ક્ષમા માફ કરી દે, આલા કરે થયા કરે. અનેક વસ્તુ યાદ રાખવી, કોઈ આપણો ખરાબ કર્યો હોય ને, ભગવાનને પ્રાર્થના કરવી અને ભગવાન સારું કરજો. અને એટલી વાત દિલ ખોલીને યાદ રાખજો, જ્યારે કોઈના કોઈના માટે આપણે ખરાબ વિચારી રહ્યા છીએ, ત્યારે એમનું તો ખરાબ થાય કે ન થાય, પણ આપણું તો ખરાબ થવાની શરૂઆત થઈ જાય છે. તેથી જો સુખી થવું હોય તો સૌ માટે સારું વિચારવું, આપણા શત્રુ હોય એના માટે પણ સારું વિચારવું. હવે શંકર ભગવાન એ જ કહેવા માગે છે, દક્ષ મહારાજને કહે છે, દક્ષ આજે એક વાત મહામંત્રને જેમ યાદ રાખજો, જેવો વર્તાવ આપણે બીજા સાથે કરીએ છીએ એવો વર્તાવ આપણા માટે ફલિત થાય છે. તે સૌ માટે સારો વ્યવહાર કરો, કોઈને દુઃખ થાય એવો વ્યવહાર આપણે ન કરવો જોઈએ, કોઈને દુઃખ થાય તેવા શબ્દો ન બોલવા જોઈએ. આ શ્લોક મહાદેવ બોલ્યા છે, પરમ
યમ યમ વાપી સ્મરણં ભાવં
પરમ દેવેષ્ટિ પરેશાન. ભગવાન શંકરજી કહે છે,
પરમ દેવેષ્ટિ પરેશા.
ભગવાન મહાદેવ કહે છે, આ દક્ષ મહારાજને કહ્યું છે, હે દક્ષ, જો વર્તાવ બીજા સાથે કરશું એ વર્તાવ આપણા માટે ફલિત થશે.
હે દક્ષ, આ બ્રહ્માંડનો પ્રારંભ આકાશમાંથી નથી થતો, આ બ્રહ્માંડનો પ્રારંભ પાતાળમાંથી નથી થતો, આ બ્રહ્માંડનો પ્રારંભ કોઈ દિશા અંદિશામાંથી નથી થતો. આ બ્રહ્માંડનો પ્રારંભ જ્યાં તમે ઊભા છો, જ્યાં તમે બેઠા છો, જ્યાં તમારું સ્થાન છે, ત્યાંથી સંપૂર્ણ બ્રહ્માંડનો પ્રારંભ થાય છે. તેથી દક્ષ મહારાજ, જે કાંઈ બોલશો એ તમારાથી શરૂ થશે, જે કાંઈ વિચારશો એ તમારાથી શરૂ થશે. તેથી સારું વિચારો, સારું બોલો, સારો વ્યવહાર. આપણે કોઈને શ્રાપ આપીએ ને ત્યારે જેને શ્રાપ આપીએ એનું તો અહિત થાય કે ન થાય ખબર નથી, પણ શ્રાપ આપનારનું તો અહિત એ જ સમયે થવા લાગે છે. ભગવાન શંકરજી દક્ષ મહારાજને કહે છે, દક્ષ મહારાજ, ઓમ નમઃ શિવાય મંત્રનો અર્થ જ એ છે. ઓમ એટલે સમગ્ર બ્રહ્માંડ, નમઃ નમસ્કાર, શિવ અને શિવાય પૂરા બ્રહ્માંડનું કલ્યાણ કરો, પૂરા બ્રહ્માંડનું કલ્યાણ કરો. બ્રહ્માંડના કલ્યાણનો જે ભાવ રાખે છે તેનું સર્વપ્રથમ કલ્યાણ થાય છે. તેથી ઋષિમુનિઓએ આપને મહામંત્ર આપ્યો છે, સર્વે ભવંતુ, ભારત નહીં, સર્વ ભવંતુ, પૂરું ભવન, સૌને સૌને સુખ થાય, સૌનું કલ્યાણ થાય. કેટલી કેટલી સુંદર વાત કરી છે.
સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા,
સૌને આરોગ્ય મળે, નિરામય, સૌને આરોગ્ય મળે, સૌનું સુખ મળે, સૌનું સારું થાય. ઋષિ મુનિઓ ત્યારે ભગવાને શું કહ્યું?
સર્વે
નહીં નહીં, તમે કહો એમ ન થાય. સૌને સુખ ન મળે, સૌને આરોગ્ય ન મળે, પણ કોને મળે? દૂસરી પંક્તિ આદિ પંક્તિ, સર્વે ભદ્રાણી પશ્યન્તુ.
સર્વે ભદ્રાણિ
જેનો ભદ્ર ભાવ હોય, ભદ્ર દ્રષ્ટિ હોય, ભદ્રવાણી હોય, અભદ્ર નહીં, અભદ્ર દ્રષ્ટિ, અભદ્ર ભાવ, અભદ્ર વિચાર, અભદ્ર વાણી, અભદ્ર વ્યવહાર, દુનિયામાં કોઈ તેને સુખી ન કરી શકે. તેથી કહ્યું
સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખમાપ્નુયાત્.
ભગવાન મહાદેવજી દક્ષ મહારાજને કે દક્ષ મહારાજ, આજથી સંકલ્પ કરો, કોઈની સાથે વ્યવહાર ન કરો, આપણા વ્યવહારથી કોઈ માણસને દુઃખ થાય. દક્ષ હાથ જોડીને કહે છે, મહાદેવ, એક પ્રાર્થના, મારા જેમ તમારો કોઈ અપરાધ કરે, શું અપરાધ? માતૃ પિતૃ અપરાધ, ગુરુ અપરાધ, ગ્રંથ અપરાધ, તીર્થ અપરાધ, જીવનના દરેક અપરાધોમાંથી મનુષ્ય માત્રને, જીવ માત્રને મુક્તિ આપવા માટે ભગવાન મહાદેવ લિંગ રૂપેણ સતમઃ ભગવાન શિવ અહીંયા આપ લિંગ સ્વરૂપે પ્રગટ થાવ. અને ભગવાન મહાદેવ દક્ષની પ્રાર્થના સાંભળતા જ પોતાનું તેજોમય સ્વરૂપ ગંગાના તટ પર સુંદર સ્થિર કરે છે અને ભગવાન શંકરજી લિંગ સ્વરૂપે ત્યાં પ્રગટ થાય છે. અને ભગવાન સ્વયં શિવ કહે છે, દક્ષ મહારાજ, આપની પ્રાર્થનાથી નિરાકાર પ્રતીક સ્વરૂપે અંશ સ્વરૂપે પ્રગટ રહું છું, તેથી આ શિવલિંગ તમારા નામથી પ્રસિદ્ધ થશે. તેથી તે શિવલિંગને આપણે દક્ષેશ્વર મહાદેવ કહીએ છીએ. ક્યારેય પણ હરિદ્વાર જવાનો અવસર મળે, હરિદ્વારની બાજુમાં કનખલ, કનખલમાં ભગવાન દક્ષેશ્વર બિરાજે છે. જ્યારે પણ દક્ષેશ્વર મહાદેવનું દર્શન કરીએ, શિવ અપરાધ, માતૃ પિતૃ સદગુરુ અપરાધ, ગ્રંથ અપરાધ, જીવનના દરેક અપરાધોમાંથી મુક્તિ આપનારું આપણું દક્ષેશ્વર મહાદેવનું શિવલિંગ છે. ભગવાન શંકરજી સતીના શબને લે છે. ભગવાન મહાદેવ શબને લઈને હિમાલય પહાડોની કંદરામાં દેવતાઓ વિષ્ણુને પ્રાર્થના કરે, વિષ્ણુ ચક્રને આજ્ઞા કરે, ચક્ર છૂટે છે. સતીના અંગ જ્યાં જ્યાં પડે છે જ્યાં શક્તિપીઠોનું પ્રાગટ્ય થાય છે. અંતે ભગવાન શંકરજી શબ મુક્ત બાબા હિમાલય પહાડમાં ધ્યાનસ્થ બને છે. અને સતી અંત સમયે વિષ્ણુને યાદ કર્યા હતા. ભગવાન શિવનું સ્મરણ કરી અંતિમ શ્વાસ તેહી કારણ હિમગિરિ ગુરુ જાય જન્મે.